ધાનેરા નગરપાલિકા સામે બંધ પડેલ પોલીસ ચોકીને ફરીથી ચાલુ કરવામાં આવતા લોકોમાં આનંદ. ધાનેરા નગરપાલિકા કચેરીના ચોકમાં વર્ષો પહેલા પોલીસ ચોકી બનાવવામાં આવી હતી અને તેમાં ટાઉન પોલીસ દ્વારા શહેરનું કામકાજ આ ચોકીથી કરવામાં આવતું હતું, પરંતુ 2017માં પૂર આવ્યા પછી આ ચોકી બંધ થવા પામેલ છે અને તે ચોકીને હનુમાનજી મંદિર સામેથી પાલિકા દ્વારા ઉઠાવીને પાલિકાની સામે મૂકવામાં આવેલ હતી અને તે વર્ષોથી બંધ હાલતમાં પડી રહી હતી. પરંતુ ધાનેરામાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા સમયે ધાનેરા નાગરિકો દ્વારા ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલને વિનંતી કરવામાં આવતા લોકોને ખાતરી આપી હતી કે પોલીસ ચોકી ફરીથી ચાલુ કરવામાં આવશે અને તે ઘડી આજે બુધવારે આવી જતા ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલના હસ્તે આ હનુમાન ચોકમાં આવેલ હનુમાન પોલીસ ચોકીનું નામ આપીને આ પોલીસ ચોકીને ચાલુ કરવામાં આવતા લોકોમાં ખુશી જોવા મળી હતી. આ અંગે ભાજપના અગ્રણી ભગવાનભાઈ પટેલે જણાવ્યું કે આ જગ્યા ઉપર રાત્રે મોડે નીકળવાનું હોય તો લોકો વિચાર કરતા હતા અને આ પાલિકા આગળ રાત્રિના સમયે અસામાજિક તત્વો અડ્ડો જમાવીને બેસી જતા હતા. તે માટે આ પોલીસ ચોકી ચાલુ થતાં લોકોને રાહત મળી છે. તેમજ પોલીસે જે લોકો પણ આ ચોકીમાં બેસીને લોકોની સેવા કરે તે જરૂરી છે તેવું કહેતા ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે આ ચોકીમાં પોલીસ જવાનો સતત હાજરી રાખવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, ભાજપ અગ્રણી ભગવાનભાઈ પટેલ, ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી, ભાજપ શહેર પ્રમુખ તરુણભાઈ મોદી, પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ પટેલ, હરિસિંહ રાજપૂત, દિનેશભાઈ પટેલ સહિત રાજકીય આગેવાનો સાથે ધાનેરા નગરના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આજે ધાનેરા નગરની ધરા ઉપર જે હનુમાન ચોક વિસ્તાર છે, ત્યાં હનુમાન ચોક પોલીસ ચોકીની શરૂઆત કરવામાં આવેલી છે કે લોકોની માગણી હતી તે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના મુજબ અત્યારે જે ટ્રાફિકની વધતી જતી સમસ્યા છે અને ગુનેગારોમાં જે ડરનો માહોલ પેદા થાય અને પોલીસની સતત હાજરી મળી રહે તે અનુસંધાને લોકોની લોક માગણીને આધારે પબ્લિકના લોક સહકારથી આજરોજ નવીન હનુમાન ચોક પોલીસ ચોકીનો શુભારંભ કરવામાં આવ્યો છે.